જૂના નકશા પ્રમાણે સમૌ ગ્રામ પંચાયતની અંદર દવાખાનું તથા સ્કૂલ બે જેમ છે તેમ રાખે એવી અમારી સરકારને વિનંતી છે.
નામ બોલ પેલ, તારું નામ શું?
પરમાર દીપકભાઈ મૂળચંદભાઈ, સમૌ ગામના વતની. અમો માણસા તાલુકાના સમૌ ગામના વતની છીએ. જાતિ હિન્દુ વણકર દલિત સમાજના છીએ. અમે દવાખાનું અને હાઈસ્કૂલ કોઈ સંજોગોમાં તેની તેમની હનુમાનપુરા પંચાયતમાં જવા માગતા નથી. અમે સમૌ જૂની ગ્રામ પંચાયતમાં રહેવા માગીએ છીએ, બરાબર. અને આનું નિકાલ સરકાર નહીં કરે, ટેબલો પર બેઠી બેસીને સરકાર જે તે નિર્ણય લીધો છે, ખોટો નિર્ણય લીધો છે. ગામની
અધિકારી અધિકારી
અધિકારીઓ <laughs> મિલીભગત કરીને આ જે પગલાં ભરે છે એ ખોટા ભરે છે. અગાઉ અમે તાલુકામાં, જિલ્લામાં જવાનું, સંમેલન કરવાનું કરવામાં આવશે, આવવાનું આવશે તો અમે કરીશું.
ઓમ ના, આ આ બાજુ, આ બાજુ. હા બોલો ભાઈ, આ બાજુ આવી જજો. પાંચ છ જણા આવી જાઓ. જોરી જોરી આવી જજો. આવી જાઓ, આવી જાઓ, જોરી આવી જાઓ.
કંકુબેન મનુભાઈ બાલચંદ, ગામ સમોના જ છીએ અમે હરમનપુરા. પણ અમારે હરમનપુરામાં રહેવાનું છે નહીં સાહેબ. અમારે જે આ એક પંચાયત છે એ પંચાયત બરાબર છે. આજે છેલ્લે દોઢ મહિનેથી હું હાડી થાકી છું એમના માટે, કેમ કે મારું મકાન પડી ગયું. મારા જ્યાંના જ્યાંના છોકરા, હું વિધવા હું. અત્યારે પણ જઈને આવી તો કે તમારું નામ કોઈ છે નહીં અંદર, એટલે અમારે અહીં રહેવાનું માગતા નહીં અમે સાહેબ.
બરાબર બરાબર.
સમૂહ પંચાયતમાં અમારે જવાનું છે. હા, એટલે મારા છોકરા અત્યારે તો ગુજારી જ જાય
જૂના નકશા પ્રમાણે જૂની ગ્રામ પંચાયતમાં રહેવા.
રહેવાનું છે અમારે. અમારે અહીં જવા માંગતા નહીં. અમારે એમની મજૂરી જ જોતી નથી સાહેબ. કઈ એમની સાસી જોતી નહીં, મજૂરી જતી જોતી નહીં. અમારે અહીં ભૂખે મરી જશું તો અમારે આરવે ઓટો બરાબર છે. જેમ કે આજે પાંચ પાંચ હજાર, દસ દસ હજાર અમારા વિધવા ભાઈઓના પાસે ક્યાંય પૈસા હોય તેમને આલે, તે અમને આકા નહીં કાઢી આલે.
તો ગ્રામ પંચાયતમાં જો છો હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં, એટલે પૈસા માગે છે ને, પૈસા માગે છે ને,
હા હા, પૈસા માંગે છે ને આજે દોઢ મહિનેથી અધર ચરવું નેચા આબુ, અધર ચરવું. હમણાં મારું ઓપરેશન કર્યું પાંચ લાખ રૂપિયા, તો હું અધર ચરવું પજે લાગુ છું એમને. અત્યારે પણ પજે લાગી નહીં. અત્યારે આ કીધું મને આકાણી કાઢી આલો, તે આકાણીમાં કાઢવા જ્યાં આકાણીમાં કાઢવા જાય એટલે કે તારું નામ જ નહીં અંદર કે. તો આ આ ચેવડી જ ના મને આર્ય ઘરવેરાની પાવતી આપી. મારે એડીઓ માહિતી લેવી સાહેબ. હા, આર્ય મારે માહિતી લેવી કે આજે મારું નામ અંદર નથી તો પછી આર્ય પાવતી મને શા માટે આલી તમે?
શા માટે આપ?
બસ આર્ય જ મારે માહિતી લેવી છે.
સરસ.
ચાલ બોલો.
તમે કઈ ગ્રામ પંચાયતમાં રહેવા માંગો છો? સમો સમો ગ્રામ પંચાયતમાં. હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં કેમ જવા માંગો? નહીં, હા, વિરોધ કરો છો. અને આ જૂની ગ્રામ પંચાયતમાં, હા હા એવું કયો, સ્કૂલ ક્યાં સુધી બંધ રહેશે? હા હા, વાલી તરીકે સ્કૂલમાં છોકરાનો પ્રવેશ કરવા દેશું નહીં, બરાબર? જ્યાં સુધી અમારા ગ્રામ પંચાયતનો નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ સ્કૂલ, હા, તો સુધી સ્કૂલને તાળું મારેલું રાખીશું વાલી તરીકે. હા, પણ છોકરા સ્કૂલમાં નહીં આવે. ટીડીઓ કલેક્ટરની મિલીભગતથી આ જૂનો નકશો બદલી અને નવો નકશો મૂકી અને સ્કૂલ ને દવાખાનું બે સમૂહ હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં લઈ ગયો છે. હા, એનો વિરોધ છે અમારો.
આ બંદીનો કાર્યક્રમ યોજાયો એમાં કેમ જોડાયા છો?
અમને મંજૂર નથી.
શું કારણથી?
હનુમાનપુરા શાળામાં જવાનું અમને મંજૂર નથી.
એટલે હનુમાનપુરા શાળા કે હનુમાનપુરા ગ્રામ પંચાયત?
હનુમાનપુરા ગ્રામ પંચાયત.
ઓકે.
અભ્યાસ કરું છું. મારે આ શાળા હનુમાનપુરા પંચાયતમાં જશે તો હું અહીં અભ્યાસ કરીશ નહીં અને મારું ભણતર બગડશે તેની જવાબદારી સરકાર અને આ શાળાનું વિભાજન કરનાર વ્યક્તિઓને રહેશે.
સરસ સરસ. બરાબર. કરીને એમને ખોટા મેપ ઉપર મિલીભગતથી પૈસાના જોરે રજૂ કરી અને ગ્રામ પંચાયતમાં હમો હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં દવાખાનું, અમારી સ્કૂલ.
કઈ પંચાયત?
સમૂહ ગ્રામ પંચાયતમાં.
કઈ પંચાયતમાં લેવામાં આવ્યું છે?
હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં ખોટી રીતે લેવામાં આવ્યું છે.
ઓકે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
હા, તો સખ્ત વિરોધ છે અમારો.
ગામનો.
હા, હું સમૂહ ગામ માજી સરપંચ ચાવડા લાલજી સરદારજી. જે અમારું આંદોલન હવે જે શાળાની તાળાબંધીનું રાખ્યું છે, જ્યાં સુધી અધિકારીની મિલીભગતથી આ ખોટું કરવામાં આવ્યું છે, પૈસાના જોડે આ લોકોએ ખોટું કર્યું. ઠરાવની અંદર આ શાળા કે દવાખાનું કોઈ ઠરાવમાં છે નહીં. ઠરાવમાં હું હાજર હતો. આ પૈસાના જોડે ખોટું કરવામાં આવ્યું છે, તો જ્યાં સુધી અમારા આનો નિકાલ નહીં આવે, સુધી અમારા શાળા દવાખાનાનો, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે, ત્યાં સુધી શાળાની તાળાબંધી રહેશે. માટે સરકારશ્રી આની કોઈ વ્યવસ્થા કરવી.
અમારું
તે સતોય એમને સમૂહ ગ્રામ પંચાયતનું વિભાજન કર્યું.
અલગ અલગ થી હાલવા જોઈએ. એ અલગ અલગ એક મિનિટ અલગ અલગ બોલવા દો, કરવા દો.
અલગ અલગ બોલવા દો ને યાર.
ચાવડા લાલજી સરદાર.
બે મિનિટ ઉભા રહો. થોડું ઊંચું રાખજો. આપનું નામ?
ચાવડા લાલજી સરદારજી.
આજે ચારાને તારાબંધી કરવામાં એનું કારણ શું?
એનું કારણ એ છે કે પંચાયતની અંદર જે ઠરાવ થયો તે વખત હું પંચાયતનો ઠરાવની અંદર હાજર હતો. આ શાળા, દવાખાનું આ કોઈ ઠરાવમાં હતું નહીં, પણ આ લોકોએ અધિકારીઓની મિલીભગતથી પોતાના રૂપિયાના જોરે ખોટો નકશો બનાવી શાળા, દવાખાનું બધું એ ખોટી રીતે લેવામાં આવ્યું છે. બાકી જે પંચાયતના ઠરાવ પ્રમાણે આ લોકો ચાલ્યા નથી અને રૂપિયાના જોરે આ બધું કામ કરવામાં આવ્યું છે, એના માટે આ અમારું આંદોલન છે.
કઈ જગ્યાએ લેવામાં આવ્યું છે?
શું?
આ તમારો ઠરાવ
પંચાયતનો અંદર.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત,
પંચાયત.
કઈ પંચાયતમાં લેવામાં આવ્યું છે?
હનુમાનપુરા ગ્રામ પંચાયતમાં ખોટી રીતે લેવામાં આવ્યું.
એનો અમે સખ્ત વિરોધ કરીએ.
આ તો સખ્ત વિરોધ છે અમારો.
ભાઈ, હવે બીજા કોઈ આવી.